નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કુળદેવીની કૃપાનો અર્થ થાય છે કે 100 સુનારની અને એક લુહારની. કુળદેવીની કૃપા વિના કોઈના કુળનો વંશ જ નહીં પણ નામ અને યશ પણ આગળ નથી વધી શકતા. આપણે ઘણીવાર જોયું છે કે લોકો ભાવુક થઈને અથવા તો આકર્ષિત થઈને કેટલીય સાધના તો કરતા હોય છે, પણ તે લોકો એ નથી જાણતા હોતા કે જ્યારે તમે તમારી કુળદેવીને યાદ કર્યા સિવાય કોઈ પણ દેવ કે દેવીની સાધના કરો છો તો આવી સાધના ક્યારે પણ યશસ્વી નથી હોતી. તેનાથી ઉલટું કે ક્યારેક તમારે કુળદેવીની નારાજગી પણ સહન કરવી પડતી હોય છે. જો આવા કાર્યો તમે નથી છોડતા અથવા તો કુળદેવીને મૂકીને અન્ય દેવી દેવતાની સાધના કરો છો તો કુળદેવીની નારાજગી વધતી જતી હોય છે. ભારતના અમુક વિસ્તારોમાં આજે પણ કેટલીક એવી પરંપરાઓ છે, જેમ કે ઘરમાં કુળદેવીના રૂપમાં સોપારી અથવા પ્રતિમાનો પૂજન કરવું. ઘરેથી લાંબી મુસાફરી કરવાની હોય તો સૌથી પહેલાં પોતાના કુળદેવીને યાદ કરવું અને કુળદેવીની જય બોલાવી અને સફળ યાત્રા માટે પ્રાર્થના કર્યા બાદ જ તે યાત્રા શરૂ કરવામાં આવતી હોય છે. વર્ષમાં 2 વખત કુળદેવીના સ્થાનક પર લઘુરુદ્ર અથવા તો નવચંડી કરવામાં આવતા હોય છે. દરેક ઘરની એક કુળદેવી હોય છે. મિત્રો, આજે ભારતમાં જે આજની નવી પેઢી જે છે તેમાંથી મોટા ભાગના લોકોને કુળદેવી વિશે જાણકારી નથી હોતી. કેટલાક પરિવારો તો એવા પણ હોય છે જે ઘણી પેઢીઓથી કુળદેવીનું નામ પણ નથી જાણતા હોતા, જેના કારણે નકારાત્મક ઉર્જા તેવા ઘરની અંદર પ્રવેશ કરી લેતી હોય છે અને ત્યાં અવારનવાર મુશ્કેલીઓ આવતી રહેતી હોય છે. ઘણી જગ્યાએ એવું જોવા મળતું હોય કે પછી સાંભળવા મળતું હોય છે કે જે ઘરોમાં કુળદેવીની પૂજા નથી થતી, જે ઘરોમાં કુળદેવીનો સ્મરણ નથી થતો, તો આવા ઘરોમાં કુળદેવીની કૃપા નથી હોતી અને આ કારણે આવા ઘરોમાં આનુવંશિક બીમારી પેઢીઓથી આવતી રહેતી હોય છે અને આ એક જ બીમારીના લક્ષણો ઘરના બધા સદસ્યોમાં પણ જોવા મળતા હોય છે. જે લોકો કુળદેવીને યાદ નથી કરતા, કુળદેવીના આશીર્વાદ નથી લેતા, તેવા પરિવારમાં માનસિક વિકૃતિઓ પણ આવતી હોય છે, જેના લીધે કેટલાક પરિવાર અય્યાસી તરફ એટલા બધા જતા રહેતા હોય છે કે તેઓ પોતાનું બધું જ ગુમાવી દેતા હોય છે.
તે પરિવારના બાળકો પણ ખોટા રસ્તે જતા હોય છે, સાચો રસ્તો ભટકી જતા હોય છે. બાળકોના ભણતરમાં અડચણો આવતી જોવા મળતી હોય છે અથવા એવું પણ બનતું હોય કે પરિવારમાં બાળકો સારી રીતે ભણતા હોય તો પણ યોગ્ય નોકરી ન મળતી હોય. ક્યારેક ક્યારેક એવું પણ જોવા મળતું હોય કે કોઈની પાસે ઘણા બધા રૂપિયા હોય પણ માનસિક તકલીફોનો સમાધાન નથી હોતો. યાત્રાઓમાં અડચણ આવતી હોય અથવા તો યાત્રા અધૂરી રહી જતી હોય. જો કોઈનો વેપાર સંબંધિત ધંધો છે તો વ્યાપારમાં પણ આ લોકો ગ્રાહક ઉપર એટલો પ્રભાવ નથી પાડી શકતા અથવા તો વ્યાપારમાં સ્થિરતા નથી આવતી. જો આવા વિઘ્નો આવતા હોય તો તમે કોઈ ધ્યાન અથવા કોઈ મહાવિદ્યાના મંત્રોથી દૂર નથી કરી શકતા. આજકાલ આ મહાવિદ્યાઓની સાધનાઓ કોઈ વિધિપૂર્વક નથી કરતા, ફક્ત મંત્ર આપી દેતા હોય છે, જેનું પરિણામ એ મળે છે કે વ્યક્તિ એવા વિઘ્નોમાં ફસાઈ જતો હોય છે કે જ્યાંથી તેને બહાર કાઢવો મુશ્કેલ થઈ જતો હોય છે. આજકાલ મોટી મોટી શિબિરોમાં આપણને આવો જ માહોલ જોવા મળતો હોય છે. એટલા માટે કોઈ પણ મહાવિદ્યા પ્રત્યે આકર્ષિત થતા પહેલાં પોતાના કુળદેવીને જરૂર યાદ કરવા જોઈએ, જેથી આપણે કોઈ ખોટા રસ્તે જતા હોઈએ અથવા તો જે કોઈ મુશ્કેલીમાં આપણે ફસાયા હોઈએ તેમાંથી બચવા માટે આપણા કુળદેવી આપણને યોગ્ય રસ્તો બતાવે. જો આમ નથી કરતા તો આજ નહીં તો કાલની પેઢી માટે ખૂબ જ મુશ્કેલી થવાની છે. ઘણા લોકો એવું માને છે કે તેઓ શ્રીનાથજી જાય છે, તિરુપતિ જાય છે, ચારધામની યાત્રા કરે છે, આવી જગ્યાએ વર્ષમાં 2 વખત દર્શન કરતા હોય છે, જેના લીધે કુળદેવી પ્રસન્ન નથી થતા. પરંતુ આ શક્તિઓ પણ તમને એ જ કહે છે કે પહેલાં તમે તમારા મા બાપને યાદ કરો, પછી મારી પાસે આવો. એટલે કે પ્રથમ આપણને કુળદેવી કુળદેવતાના દર્શન કરવા જોઈએ, તેમને યાદ કરવા જોઈએ. ત્યારબાદ તમે તીર્થયાત્રા પર જાઓ છો તો તમારે તે તીર્થયાત્રાનું ફળ મળે છે. કુળદેવીના રોષથી કેટલાય સંસ્થાન, રજવાડા, રાજા ખત્મ થઈ જતા હોય છે, કેટલાય પરિવારોના વંશ નષ્ટ થઈ જતા હોય છે. એટલા માટે કુળદેવીનું પૂજન પહેલાં કરવું જોઈએ. પૂર્વકાળથી જ આપણા પૂર્વજ પોતાના કુળના કુળદેવી અને કુળદેવતાની પૂજા કરતા આવ્યા છે, જેથી કરીને તેમના ઘર પરિવાર અને કુળનો કલ્યાણ થતો રહે.
કુળદેવી કે કુળદેવતા આધ્યાત્મિક અને પારલૌકિક શક્તિથી કુળની રક્ષા કરે છે, જેનાથી નકારાત્મક શક્તિઓ અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર કુળદેવી અને કુળદેવતાની કૃપા મેળવવા, આશીર્વાદ મેળવવા માટે દરરોજ સવાર અને સાંજે તેમને ધૂપ, દીપ અને ભોગ અર્પણ કરવું જોઈએ. સાથે તેમના નામનું ઉચ્ચારણ પણ જરૂર કરવું જોઈએ અને તેમના નામનો જાપ કરવો જોઈએ. કુળદેવી કે કુળદેવતાની સવાર સાંજ પૂજા કરતી વખતે શુદ્ધ ઘીનો દીવો કરવાની સાથે ધૂપ અને કપૂર પણ પ્રગટાવવું જોઈએ. કુળદેવી અને ઈષ્ટદેવ તો પરમ શક્તિ છે જ, પરંતુ તમારો રક્ષણ, પોષણ, ઉન્નતિ માટે તમે તમારા હૃદયમાં આ શક્તિઓને કેટલી જાગૃત કરી છે તેના ઉપર આધાર છે કે તમારા ઉપર કુળદેવી અને ઈષ્ટદેવની કેટલી કૃપા છે. કેટલાય પરિવારમાં લોકો ખૂબ જ સુખી સંપન્ન હોય તો કેટલાક લોકો કષ્ટ પીડા ભોગવતા હોય છે, કેમ કે તેમના હૃદયમાં શક્તિઓ સુષુપ્ત હોય છે. નિત્ય પૂજા, નામ સ્મરણ, હવિષ્ય હોમ અને અન્ય કુળની પરંપરાની પૂજા પદ્ધતિથી તમે આ પરમ શક્તિને તમારા શરીરમાં જેટલી જાગૃત એટલે કે તમે જેટલી પ્રસન્ન કરી શકો છો તે તમારા માટે ફળદાયી થઈ શકે છે. આ એક નિર્વિવાદ સત્ય છે. તંત્ર, મંત્ર, યંત્ર, પૂજા, અનુષ્ઠાન ત્યારે જ સફળ થાય છે જ્યારે તમારા હૃદયમાં રહેલ શક્તિ પ્રસન્ન હોય. સાધુઓને પણ દીક્ષા લેવાથી પહેલાં સદગુરુ દ્વારા પ્રથમ કુળદેવી, ઈષ્ટદેવની ઉપાસના અને તેમની અનુમતિ લઈને જ દીક્ષા આપવામાં આવતી હોય છે. આપણા કુળદેવી આપણી પરિસ્થિતિને સમજતા હોય છે. એ તો દેવી છે, તેમને બધું જ ખબર હોય છે. બસ તમારે તમારા કુળદેવીમાં શ્રદ્ધા હોવી જોઈએ, બાકી એ તો બધું જાણે જ છે. તે પોતાના ભક્તને ક્યારેય નિરાશ નથી કરતા. દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં પણ કોઈને કોઈ રસ્તો તો બતાવતા જ હોય છે. કુળદેવીની આરાધના માટે તમે વધુ કાંઈ ન કરી શકો તો વર્ષમાં માત્ર 2 વાર તેમના દર્શને જાઓ. પોતાની જાતને ભૂલાવી બે હાથ જોડી કુળદેવી સામે થોડીવાર સુધી પ્રાર્થના કરો, માતાજીનું સ્મરણ કરો, માતાજી તમારી ઉપર રાજી રહેશે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. જય કુળદેવીમાં, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. ધન્યવાદ.